ધોરણ છ સામાજિક વિજ્ઞાન. ચાલો આજે આપણે નકશા પૂર્ણી કરીએ. જ્યારે આપણે ભારતની નકશા પૂર્ણી કરીએ ત્યારે આપણને ભારતની ઉત્તર દિશા, દક્ષિણ દિશા, પૂર્વ દિશા અને પશ્ચિમ દિશાનો ખ્યાલ હોવો જરૂરી છે. આ ચાર દિશાઓ આપણને ખબર હોય તો આપણે કોઈ પણ સ્થાન આરામથી મસ્ત રીતે કરી શકીએ છીએ. તો મારા ભાગમાં જે આવ્યું છે કોરોમંડલ તટ, તો કોરોમંડલ તટ જે દક્ષિણ ભારતમાં પૂર્વ કિનારે આવેલો છે.
કોંકણ તટ ભારતની પશ્ચિમ બાજુએ આવેલ છે.
મલબાર તટ દક્ષિણ ભારતની પશ્ચિમ બાજુએ આવેલું છે.
અરબ સાગર ભારતની પશ્ચિમ દિશાએ આવેલ છે.
ભારતીય મહામરુસ્થળ રાજસ્થાનમાં આવેલું છે.
કારાકોરમ પર્વતમાળાનો હિમાલયનો એક ભાગ છે.
બંગાળનો ઉપસાગર ભારતની પૂર્વ દિશાએ આવેલું છે.
બ્રહ્મપુત્ર નદી અરુણાચલ પ્રદેશમાંથી વહે છે.
ગંગા નદી ઉત્તર પ્રદેશમાંથી વહે છે.
હિમાલય પર્વત ઉત્તર બાજુએ આવેલો છે. માળવાનો ઉચ્ચ પ્રદેશ મધ્ય પ્રદેશમાં આવેલો છે.
છોટાનાગપુરનો ઉચ્ચ પ્રદેશ ઝારખંડમાં આવેલો છે. ગિરનાર જૂનાગઢમાં આવેલું છે. હિન્દ મહાસાગર ભારતની દક્ષિણ દિશાએ આવેલું છે.
કચ્છ ભુજ ગુજરાતમાં આવેલું છે. તેમાં નાનું રણ, મોટું રણ આવેલું છે.
લક્ષદ્વીપ કેન્દ્રશાસિત પ્રદેશ છે.
અંદમાન અને નિકોબાર ટાપુ કેન્દ્રશાસિત પ્રદેશ છે.